ભાઈ મિત્રો અને મિત્રાણી, આપણે ભાઈ એક પ્રોડક્ટ ઓર્ડર કરેલી છે, આવી ગઈ આપણા ઘરે. ભાઈ આપણે ચોટીલાથી લઈ આવ્યા આવી અને આ પ્રોડક્ટ છે ને આપણે બીજા મલકમાંથી આવી છે. તો હાલો એનું અનબોક્સિંગ કરવાનું છે. અને એ આમાં પ્રોડક્ટ એવી છે કે આપણને એને ખુશ્બુ જ આવે. તો મિત્રો હે ને હાલો આપણે કરી નાખ્યું અનબોક્સિંગ. એટલે લેબલ ભાઈ જબરું મારેલું, પેકિંગ ભાઈ જોરદાર કરેલું હો. બોક્સ તો હે ભાઈ આપણું કાઠિયાવાડી સૌરાષ્ટ્રનું તાલાળા ગીરની પ્રખ્યાત કેરી, પણ આમાં કેરી નથી. એટલે આ હજી ક્યાં સોચ્યું? હા, એટલે આમાં તો ભાઈ કાં શું મોકલ્યું છે, કેરી નહીં હોય ને આમાં, કેમ જોતા એવું લાગે. ઓહો, આ તો ભાઈ જબરું પેકિંગ કરી નાખ્યું હો. વાહ, રેડી. આપણે ફૂલનો રોપ મંગવી લીધો છે, સરસ મજાનો આવી ગયો છે. હા, સુગંધ આવે હો ભાઈ. હા, તો ઠંડો ઠંડો એકદમ, જો ઠંડુ છે આ તો. તો આપણે એટલો રોપ તો નીકળી ગયો સરસ મજાનો. આગળ કેવો છે એ તો જોઈ લેવી. એટલે આમાં હજુ પોટલીમાં શું નાખ્યું? બળફ લે,
બરાબર ઠંડો કેટલો હતો?
એ રવા દે.
બગડે નહીં ગરમી. અહીંયા દબો, સ્વસ્થ ગુજરાત બનાવો.
તો ફાઇનલી મિત્રો આપણે ગલગોટાના રોપનો ઓર્ડર કરેલો હતો, એ આપણે રોપનો ઓર્ડર સરસ મજાનો આપણે નીકળ્યો છે. એમાંથી રોપ બહુ વાંધો નથી, નકર અમુક આપણે મંગાવી રોપ તો એમાંથી છે ને આવી રીતે સારું પેકિંગ ન કરેલું હોય તો રોપ આપણે લૂઝ નીકળે છે, એટલે મતલબ કે આપણે હરખો સોટે નહીં. તો મિત્રો આપણે સક્સેસફુલ આપણે સરસ મજાનો રોપ નીકળ્યો છે. તો હવે ફટાફટ એને રોપ સોંપવાની તૈયારી કરવી, કારણ કે હે ને વરસાદ આવી જાય ને તો સરસ મજાનો રોપ આપણે સોટી જાય, અને તો સરસ મજાનો રોપ સોટી જાય અને આને ઝાઝો ટાઈમ આપણે રખાય નહીં. આગેથી આવ્યું છે એટલે હે ને કાલ કરાય નહીં, આજ થતું હોય ને તો. તો હાલો હવે આપણે રોપ સોંપવાનું કરી દેવી ચાલુ. જો આપણે આમાં રોપ સોંપવાનું છે તો થોડું ખડ થઈ ગયું છે, આપણે દવા તો મારી દીધી છે. તો મિત્રો આપણે હવે એના તગારામાં રોપ મૂકી દેવી વ્યવસ્થિત રીતે.
તો આપણે આમાં બે વકલનો રોપ મંગાવેલો છે, એક પીળા અને કેસરી. પણ હવે આમાં પીળા કયા કેસરી કયા, હવે આમાં ક્યાં ફૂલ તો ઉઘડેલા નથી, કેમ ખબર પડશે? હવે તો આપણે કંઈક કોન્ટેક્ટ કરવો જોઈશે એમાં નર્સરીવાળાનો કે આમાં તમે કયો રોપ કેમ મોકલ્યો છે, એટલે આપણને વાવવાની ખબર. તો મિત્રો એવું છે, હાલો એને ફટાફટ પૂછી લેવી અને આપણે હવે ગોતી લેવી કે ખાડા કરવાનો. આમાં સોંપવું તો પડશે ને, અને હમણાં વરસાદ આવી જશે ત્યાં. તો મિત્રો એવું છે, તો હાલો હવે સોંપવાની શરૂઆત કરી દેવી ગાયે ઘા. અને હવે આપણે ખાડા કરવાનું ક્યાં છે? એટલે ગોતો હોય ગાયે ઘા
આમ જો આમ હોય તો
એને દાંતડે ખાડા કરવા છે.
ના ના જોઈ લો ઉપર હરિયા જેવું રહ્યું આ.
એટલે આ રહ્યો, એટલે આ તો ઓલા સેન્ટિંગ વાળા કટોણું વાપરે ઈ નો છે.
હં
હમ ભાઈ રે હે ખાડા કરવા કાયમ લાગી જાય. હાલો હેડ, હાલો તો રોપ સોપ નાખી ફટાફટ. હાલવાનું હરખું આવે અને પ્લસ આપણે હાથી રાખવું હોય તો હરખું આવે. એટલે અહીંથી રાખો,
પેલા કયા રંગનો છે?
પેલા પીળું રાખો. હાલો લેમન.
પીળો. આ હતા.
હા, હારી હારી પૂળી લઈ લો.
આ તો એમાં રિંગ નીકળી છે, એ આપણે રાખાય હાસવી પૈસા માંગવા
આવશે એટલે.
હવે જ નહીં.
હા ભાઈ હરખો.
આ રોગ કેમ ભાંગી ગયેલો નીકળ્યો?
એટલે આપણે આ પૂળીમાં છોડવા ઓછા નહીં એ હોય ને, ઓ છોડવા ખૂટી રહ્યા હોત. ગણ લેવા હે તો હાલો ને ગણ લેવી જરી, પછી નર્સરી વાળાને રિક્વેસ્ટ કરવા થાય ભાઈ તમારો માલ ઓછો આવે.
ગણ લે.
હે તો હાલો ગણ લેવી.
માથા
એક બે ત્રણ ચાર પાંચ છ. ભાઈ રોપ તો રેડી નીકળ્યો. જોતા એવું લાગતું હતું કીધું ઓછો ને હોય તો કાંઈ વાંધો નહીં, હવે આગળ વધી જવી સોંપવામાં, નકર પછી વરસાદ આવી જશે ઘરે. સોંપવા માંડવી. રોપ તો કમ્પ્લીટ જ નીકળે નાખી, પણ આપણને વેમ હતો કે ઓછો નહીં એ હોય ને, કારણ કે પૈસા આપણે સામે એવા આપ્યા છે રોપના. તો હાલો હવે સોંપવા માંડ્યું ફટાફટ અને જોવી પછી કેટલા સુધી સોંપાય છે, કેટલું બાકી છે અને કેટલો વરસાદ આવે જોવી. હાલો હવે સોંપવા માંડ્યું ફટાફટ.
એ કયો છે ખબર છે?
આવડો હા આવે.
આ તો ઓલો મેક દેવાનો આ છે એ મેક.
કહેવાનું ને બોલો પછી.
આપણે આટલો રોપ સોંપાઈ ગયો છે અને હવે આપણે સોંપવાનો છે આટલો રોપ, બાકી રહ્યો છે સોંપવાનો. તો એ તગારવાની કોઈ લઈ લેવી ફટાફટ અને હવે અહીંથી શરૂઆત કરવાની છે સોંપવાની. તો મિત્રો, મોસમની વાત કરવા જઈએ ને તો આ વરસાદ તો આવવાની તૈયારી કરી રહ્યો છે. તો હાલો ફટાફટ હે ને આટલું સોંપી નાખ્યું એટલે આપણો રોપ કમ્પ્લીટ ટી સોંપાય સોંટી જાય.
કઈ વાલે તું તો કઈ વાલે તું તો અહીંયા બેઠો તો આસામમાં. હા, કે તું આવે આવું છે ભાઈ.
એક તો રોપ નાનો છે, થઈ જશે સારો. હા. ત્રણ મિત્રાણી, મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય માતાજી.